જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. તો ચલો અમે જઈએ છીએ ખાંભા સાઈડ. જમીન જોવા જતા હતા, તો હું, સાવજ અને Shaurya અમે નીકળ્યા છે, જામવાળા થઈને નીકળ્યા અને ખાંભા સાઈડ જમીન જોવા જાય છે. તો આજે અમારું નસીબ સારું છે કે અમને જોડે લીધા છે. અમને પણ ગીરની અલગ અલગ જગ્યાએ ફરવું ગમે છે. Shaurya થોડી વાર આગળ બેસવા ગયો છે અને બસ જસ્ટ જમીને નીકળ્યા અને બહુ જ સરસ વાડી છે એવી એક હોટલ. ચા પાણી તો નહોતા કરવા, પણ ખાલી ફ્રેશ થવા થોડી ઊંઘ ચડી જાય આપણને, બપોરનું એક ઘેન હોય તો એટલા સરસ મજાના જો અહીંયા હિંચકા છે, બહુ જ અલગ છે કારણ કે સ્પ્રિંગ નથી. હા, થાંભલા બહુ નજીક છે, ખાટલાની જેમ અમારા જેમ હિંચકા છે, પણ થોડાક અલગ છે. તો સાવજ થોડુંક મોઢું બોઢું ધોવા ગયા છે, ત્યાં સોડા લે છે અને પગ છૂટા થાય એટલે હું અને Shaurya નીચે ઉતર્યા છે. અને પેલી સાઈડ જો જઈએ છે ત્યાં અમને ગાય અને વાછડી ને ભેંસ દેખાય છે. બહુ જ સરસ મજાની લીલી છમવાળી છે, જો કેટલી સરસ છે. બાંધેલી છે બધી, અહીંયા અહીંયા બાંધેલી છે, બાંધેલી છે. જો એ જો કેટલું મસ્ત બદોડું, જો આપણે એને રમાડીએ. જો જો માતાજી, જો Shaurya, જો વાલી વાલી Shaurya, આમ જો વાલી વાલી.
મમ્મા, બધી એના ટીચર ક્યાં જિંદા છે?
હા બેટા, અહીંયા આને વાલી વાલી કર, અહીંયા વાલી વાલી કર, અહીંયાથી અહીંયા અહીંયા કરાય, અહીંયા અહીંયા.
ને
જો વાલી વાલી કર.
ને મોટી થઈ ગઈ.
હે
મોટી.
હા હા, આપી દીધું, આપી દીધું.
જાવ. એ હું.
ચાલો હવે જઈએ. ટાટા કહી દે ને, હાથ ફેરાઈ, ટાટા કહી દે, હાથ ફેરાઈ.
આપણે ઘરે જવાનું.
અરે બીજા ગામ જવાનું ને, એને હાથ ફેરવી દે,
અહીંયા.
મોઢા પર ફેરવાય.
અહીંયા.
ઓકે.
મારી ખાવ.
હમ
તો બીતી નથી.
બીતી નથી. એની મમ્મી ક્યાં છે?
આઈ આઈ માં.
હા.
હે.
તો ગાઈઝ, આવી ગયા છે અમે અત્યારે ખાંભાના એક નાના ગામમાં અને અમારા જ આયરનું ખોરડું છે અને એટલી બધી દીદીઓ આવી છે. Shaurya એટલો ખુશ થઈ ગયો છે. એકચ્યુઅલી ગાડી આવી ને તો એ લોકો જોવા માટે અંદર આવ્યા અને પછી જો ટોળે વળીને બેસી ગઈ છે. Shauryaને તો એટલી મજા પડી ગઈ છે, એટલું જૂનવાણી. હું આવા ઘરમાં મારું બાળપણ ગયું, અમારું ઘર પણ આવું જ હતું માંગવા પાણનું. એટલું જૂનવાણી ઘર, મસ્ત સાડીની વર્કવાળી સાડીઓના પડદા, પાણીયારું સેમ ટુ સેમ, બે રૂમ હોય અંદર મોટા મોટા નળિયાવાળા અને લાંબી ઓસરી હોય. આમને લીપણ નથી. અમે આગળના ઘરે ગયા હતા ને એમને એટલું સરસ ઓળીપો કરે ને એવી રીતે લીપણવાળું ઘર હતું. આમને 9 ભેંસ છે અને 9 અને 5 પાડી છે. એક બહુ જ નાનું પાડું છે. મોટો ડેલાબંધ, એટલું સરસ રૂપાળું ગામડાનું ઘર છે કે જો એમનું બળદગાડું છે અને અમારી ગાડી પણ. કેટલી જગ્યા જો કેટલી બધી છે. જો બે મસ્ત લીમડા છે. તો છે આ ગીરની મધ્યમાં એક જમીન છે. અવારનવાર સાવજ આવતા હોય છે, તો આ વખતે અમારું નસીબ, ગીરના વાઇબ્રેશન એવા હોય છે કે ભર બપોરે તમને એમ થાય કે અહીંયા છાંયડે બેસીએ. ગીરનું વાઇબ્રેશન એવા પોઝિટિવ છે. ગીર છે જ એવી કે તમને અહીંયા વારે ઘડી આવવું ગમે. અમને અહીંયા નવા નવા માલધારીઓ મળ્યા. અહીંયા પણ છે ને ગાય ભેંસવાળા છે. અને જો Shaurya મારી પાછળ પાછળ આવે છે, અમે સાવજની પાછળ પાછળ ચાલીએ છીએ અને જમીન માટે અમે અહીંયા જોવા આવ્યા છીએ. અને ચારે બાજુ જંગલ જ છે. આમ મેન મેડ કહેવાય, રિઝર્વ ફોરેસ્ટ ના કહી શકાય પણ ગૌચર કહી શકાય. તો એટલી સરસ જગ્યા છે જો ચારે બાજુ. હાલ હાલ હાલ, તડકામાં નહીં, છાંયડે જતો ચાલ. પપ્પા આવે વોશરૂમ જઈને. હાલ હાલ હાલ, આવતો રહે, આવતો રહે, છાંયડે જો પપ્પા આયા. હાય.
પાડી ફોટા આપણા ઘરના છે બધા તમારા.
હા, અમને જોઈને ભડકે નહીં.
એમ એમ નહીં વાયા છે, એમથી માળાના એવા હાવ ગીરમાં રહેતા હોય ને એ ભડકવા કરે.
એ હા હા, ઠીક. હા, બેઠો.
હા માતાજી,
હા,
અલે તારે માતાજી પાસે ફોટો પાડવો.
અહીંયા આય, વાલી વાલી કરવા આય. ઓહો, સાવજ આની આંખો તો જો. હા,
મહેમાનનું છે.
શૂઝ ગંદા થશે. હાલ હાલ, છાણમાં પગ મૂકીને ચાલવાની મજા આવે છે ને? હે,
આમ બસ એને છે આમ હતી.
હટ નથી કરવી, ઊભી થશે ને તો એ આપણને ભાગવું પડશે. હાલ હાલ, જો ઈ ગ્રેટ છે એક. આપણે ગીરમાં રહીએ અને શબ્દો બોલીએ આપણે ઇંગ્લિશ. હાલો હાલો, આવતો રે. મોટું જમોરા જેવું થઈ ગયું.
અહીંયા શું બસ એને
આવતો રે, છાંયડે આવતો રે પહેલા. આની આંખોય ખુલતી નથી. આંખો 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 તો ખુલતી નથી, આમ દબાઈ ગઈ છે. હાલે
હા,
જો Shaurya.
નહીં ખોઈ.
હે,
પાણી પીવું?
પાણી પીવું જ?
ના,
અરે પી લે તડકામાંથી જા.
ટાઢું ન તમારા ફ્રીજમાં મૂક્યું હોય એવું.
મને નહીં પીવું, નહીં પીવું, મને નહીં પીવું.
એ નહીં, અમે માટલાનું જ પીએ છીએ, અમે જંગલમાં રહીએ છીએ. તો કઈ નહીં માર.
આઈ આઈ
ઠંડુ છે, નહીં આવે, ઠંડુ છે.
ક્યાં ગામ જંગલમાં રહ્યો?
આકોલવાડી.
આ કોલવડી છે.
આકોલવાડી.
એ બોય
એને નાહવું છે બેટા, બધાને તડકો લાગે છે. જો છેડે ઉભો રે, હાલ.
બતાવવા ગયા.
હા, તડકો લાગે બેટા. જો,
નહીં ફરા.
હે
આ નીચે આમ ખાડો સી પડે છે,
નહીં પડે બેટા.
બહુ છે.
જો, બસ બસ, ઢોળાય ઢોળાય ઢોળાય. દાદા એ કરશે, દાદા ઢોળાય બેટા.
ને યાચી પાસે નથી.
ગયો એ વજનવાળી છે એકદમ એક્ઝેક્ટ.
આવું
ગીરની મધ્ય કહીએ ને તો એ ગીરની મધ્ય કહી શકાય છે ને.
નથી.
જો કેવું લોકેશન છે. હા બેટા, વજન છે વજન. જો Shaurya અને કુવાડી મળી. એ પાણી છાંટે છે, ભેંસોને ધમેડે છે ને એ હાવ દેશી ભાષા બોલે છે. એને મારા શબ્દો નથી સમજાતા, મને એમના. જો તેલના ડબ્બાને કાપી કાપીને વચ્ચેથી ડોલ તરીકે બનાવે છે. પાછળ પડતો નહીં આમાંય. ચારે બાજુ છાણ છાણ છે. હું તો ગાંડી થઈ જાઉં આટલા છાણા વીણી વીણીને તો.
હા, અહીંયા કૂવો છે.
પાણી ક્યાંથી આવે છે? છે ને? ઠીક. બારે માસ ઉનાળામાં આવશે?
હા,
ઉનાળામાં આવશે?
આ હજી 15 દી રહે, ઝાઝો ઊંડો નથી,
નથી
20 ફૂટ, 15-20 ફૂટ જ છે.
તો પછી વૈશાખમાં નહીં ને? પછી વૈશાખ મહિનામાં.
હા, આ પડખે કૂવા છે, એની જેટલો ઊંડો હોય તો ન ખૂટે.
ઠીક. અહીંયા આવતો બેટો, થોડી વાર બેસ, અહીં બેસી જા. જો પપ્પા આવે.
એક મેં આખી મળી ગઈ.
હા, મળી ગઈ.
ઓય પપ્પા, મારા પપ્પા.
એ મેરે પપ્પા છાયડે ઉભો રે. જમુરા, મથુરાના જમુરા જેવું મોઢું થઈ ગયું છે. કેટલા બધા છાણા Shaurya. મમ્મી તો આખો દિવસ છાણા જ થાપ્યા કરે. હે, કેટલા બધા છાણા. દેશી કેવું અસલ ગીર, આ કહેવાય ઓરિજિનલ ગીરની અંદર. જો નેસડાની માં પણ આ રીતે જ પાણી ભર્યું હોય. અને કૂવો ઠીક આ રહ્યો.
શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? Shaurya and Dhara's લાઈફમાં સ્વાગત છે. કાલે અમે બહુ મજા કરી. કાલે શનિવાર હતો કે આજે રવિવાર છે, વ્લોગનો બીજો દિવસ એ પણ કહી દઉં. કાલે ગયા હતા ખાંભાના બીજા આજુબાજુ નાના ગામમાં, તો એટલા બધા શૌર્ય અમે જેની ઘરે ગયા તો એટલા બધા પાડડા હતા, ભેંસોના બચ્ચા કંઈક પાંચેક હતા. પછી Shaurya જોડે કેટલી બધી છોકરીઓ રમવા આવી હતી, 4-5 છોકરીઓ હતી, તમે જેમ જોયું. એટલે કાલે છે ને શૌર્યનો દિવસ હતો. કાલે અમે ગયા જમીનના કામ માટે અને ગઢવીભાઈને મળ્યો. એની ફેવરેટ કુહાડી એ લોકોની બહુ વજનવાળી હતી, કારણ કે પેલી જે લોખંડની કુહાડી હોય ને એ બહુ વજનવાળી હતી અને લાકડી પણ વજનવાળી હતી. અને બીજું તો એક નાનું બાવ જેની અમે ફર્સ્ટ પહેલી વાર પહેલાં જેની ઘરે ગયા ને એમને ત્યાં નાની બેબી હતી, કંઈક 1-2 મહિનાનું નાનું બાવ હશે. તો શૌર્યએ એને જોયું. પછી એક નાનો બાબો હતો, એના જેવડો હતો, 4 વર્ષનો હતો, એટલું સરસ રમતો હતો. એટલે કાલે ગયા હતા અમે અમારા કામે, સાવજના કામે. સાવજ અમને લઈ ગયા અને એટલી મજા આવી કે અરે એકદમ મધ્ય ગીરમાં કહીએ ને, અહીંયા જે ગઢવીઓ આવે, અહીં જે માલધારીઓ આવે એ મારી લેંગ્વેજ સમજે, હું એમની લેંગ્વેજ સમજું, તો અમે વાતચીત કરતા હોઈએ છીએ. એ લોકો પ્રોપર ગીર, એ લોકોના શબ્દ અલગ હતા, મારા શબ્દ મેં ટ્રાય કરી. જેમ કે સાંજનો ટાઈમ હોય ને એટલે આપણે અહીંયા કહીએ રોંઢે, બરાબર? તો એ ટાઈપથી શબ્દ ગોતી ગોતીને મારે વાત કરવી પડતી હતી. એ લોકો બહુ દેશી હતા, પણ ઢોર, મારું વાક્ય એક ત્યાં અધૂરું હતું કે ઢોર ભડકતા નહોતા, કારણ કે એ લોકો નેસડાના નહોતા. પ્યોર એકદમ જંગલમાં જે ઢોર રહેતા હોય ને એ આપણું જે આવા આપણે જઈએ તો આપણને જોઈને ભડકી જાય. ગામડાનું માણસ હોય, બાય માણસ હોય અને પહેરવેશ એનું ડ્રેસિંગ એવું હોય ને તો એ ના ભડકે. પણ એ લોકોને આદત હતી એટલે એ લોકો ઢોર બહુ નજીક જતા હતા અને બહુ શાંતિથી બેઠા હતા. ને મેં પૂછ્યું, મન કે કશું નહીં કરે. તો આજે છે તાલાળાની એક ડીએસસી સ્કૂલમાં કાર્નિવલ છે, તો બહુ ટાઈમથી વાત થતી હતી મારે, ચિત્રાને, નંદિનીને. કાલે નંદિનીનો ફોન આવ્યો તો મારે એને લઈ જવો છે. હવે કઈ રીતે આજે સેટિંગ કરીએ, ગેસ્ટ છે, કારણ કે સોરી સાવજને અમને મૂકવા આવવું પડશે, એટલે કોણ કેવી રીતે જાય છે. મારી બહુ ઈચ્છા છે સ્કૂલના કાર્નિવલમાં મારે શૌર્યને લઈ જવો છે, શૌર્યને બહુ જ ગમશે. તો હવે પોસિબલ છે કે નહીં એ આજે આખા દિવસમાં ખબર પડશે કે અમારો વ્લોગ, અમારું રૂટીન, અમારો દિવસ અહીંયા પસાર થાય છે કે સ્કૂલના કાર્નિવલમાં, એ પછી ડિસાઈડ કરું, પછી હું ફોન કરું કે કોણ કેવી રીતે જાય છે. એ લોકો જવાના હશે ને તો હું સાવજને હેરાન કરીશ, બાકી હેરાન નથી કરવા, કારણ કે એને મૂકવા આવવું પડશે, બરાબર?
ગુડ ઇવનિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. ચિત્રાનો કાર્નિવલ કમ્પ્લીટ કરીને અમે સીધા આવ્યા છે તાલાળાના વડલાની ખોડિયાર માતા કહેવાય છે. વડલો તો જુઓ, my God, કેટલો રૂપાળો, અનહદનો વિશાળ, જેટલો વિશાળ એટલો રૂપાળો છે. આ ચારેય બાજુ જે પણ એના થડ દેખાય છે એની વડવાઈઓ છે. તો હું, આરતીબેન, ચિત્રા થાકી ગઈ છે, ગાડીમાં છે અને ખુશી આવ્યા છે અમે અહીંયા. જો ખુશી છે, આરતીબેન, અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે. જય ખોડિયાર માતાજી. અમે તે દિવસે જે મેં વાત કરી હતી કે ખોડિયાર માતાજીની જયંતિમાં અમે અહીંયા આવવાનું હતું સેલિબ્રેશનમાં, તો આવી ના શક્યા. એકચ્યુઅલી જે થાય એ સારા માટે થાય, કારણ કે અહીં એટલી અનહદની પબ્લિક હતી ને તો Shaurya રહેત નહીં. Shaurya પબ્લિકમાં છે ને નથી રહેતો. અને જો આ બીજું થડ, જો ઝાલરો લટકે છે અહીંયા. પપ્પા ઘણીવાર એક ગીત કે લોકગીત કંઈક ગાતા, ઝાલર વાગે ને મારો હરી વાલો ને હરી રસ ગાય. અવારનવાર પપ્પાના મોઢે. કેટલું સુંદર મજાનું મંદિર છે, એમ થાય કે બસ અહીંયા કલાક બેસી રહીએ. બહુ જ સરસ મંદિર છે. આ તાલાળામાં આવ્યું છે, રેલવેનું ક્રોસિંગ છે ને એની પછી તરત આવે છે. જો છે ને આ થડ નથી પણ આ બધી વડવાઈઓ છે એક જ વડની. કેટલો ઘટાદાર અને કેટલો મસ્ત છાંયડો છે. અને Shauryaને અહીંયા બહુ મજા પડી ગઈ, મને ખબર જ હતી, કારણ કે મને અને Shauryaને છે ને કોઈ પણ મંદિરની વિઝિટ બહુ જ મજા આવે. તો Shaurya અહીંયા એટલો કાર્નિવલમાં છે ને થોડોક તડકો લાગી ગયો એટલે Shaurya થોડોક ચીડાઈ ગયો હતો. મને એના આરતીબેનને પણ થોડોક કંટાળો આવ્યો. અને એના પછી અમે સીધા અહીંયા મંદિરે દર્શન કરવા આવ્યા અને બાજુમાં મહાદેવનું મંદિર છે ને, અને થોડે આગળ અંદર હનુમાન દાદા પણ બેઠા છે, ત્યાં પણ જાશું. તો આજની સાંજ અમારી અહીંયા પૂરી થાય છે, અમારો વ્લોગ પણ અહીંયા પૂરો થાય છે. કાલે અમે ગીરના બીજા મધ્ય ભાગમાં ગયા હતા, માલધારીઓને મળ્યા અને આ સુંદર મજાનું ખોડિયાર માતાજીના મંદિરે આજે દર્શન કરવા આવ્યા.